ઉત્તરપ્રદેશના બહરાઈચમાં છેલ્લા કેટલાક દિવસોથી વરુએ આતંક મચાવ્યો હતો. તો હાલમાં એક વરુએ પાંચ વર્ષની બાળકી પર હુમલો કર્યો હતો, જેમાં બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી. ત્યારે બહરાઈચ બાદ સીતાપુરમાં પણ વરુના હુમલાથી લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. તાજેતરમાં સીતાપુરમાં છ લોકો પર વરુએ હુમલો કર્યો હતો, જેમાં એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે હવે બહરાઈચમાં વરુઓનો આતંક કાબૂમાં હોય તેમ લાગી રહ્યું છે. વન વિભાગે પાંચમા વરુને પણ પકડી પાડ્યું છે, જે બાદ તેને વન વિભાગના રેસ્ક્યુ શેલ્ટરમાં લઈ જવામાં આવ્યો હતો. આમ તો અત્યાર સુધીમાં કુલ પાંચ વરુ પકડાયા છે અને એક વરુને હજુ પણ પકડવાના પ્રયાસો ચાલુ છે. ત્યારે પકડાયેલ વરુને વન વિભાગની ટીમે આજ વહેલી સવારે બહરાઈચના હરબક્ષ પૂર્વા ગામના જંગલમાંથી પકડી પાડ્યું હતું. જે બે વરુઓની શોધ કરવામાં આવી રહી હતી તેમાંનો એક હોવાનું વન વિભાગની ટીમે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.